nana varachha વિસ્તારમાં આવેલી Sardar Patel Vidyabhavan શાળાએ ધોરણ 10ની પરીક્ષામાં ઝળહળતું પરિણામ મેળવ્યું છે. આ શાળામાં અભ્યાસ કરતા કુલ 117 વિદ્યાર્થીઓમાંથી 29 વિદ્યાર્થીઓએ A1 grade પ્રાપ્ત કરવા સફળતા મેળવી છે, જ્યારે 45 વિદ્યાર્થીઓએ A2 grade પ્રાપ્ત કર્યો છે. આ શાળામાં અભ્યાસ કરતી દીકરી ડાવરા ફોરમે 700માંથી 588 માર્ક્સ મેળવી 98% મેળવ્યા છે. ફોરમે સંભવિત ગુજરાતમાં ટોપ 10માં તેમજ સુરત શહેરમાં ટોપ 3માં સ્થાન મેળવ્યું છે. અદ્ભુત પરિણામ મેળવવાને લઈ ફોરમે જણાવ્યું હતું કે શિક્ષકો દ્વારા આપવામાં આવેલ માર્ગદર્શન અને રોજના 2 થી 3 કલાક રીડિંગનું આ પરિણામ છે. જ્યારે અતિ દ્રષ્ટિએ સિદ્ધિ મેળવનાર બદલ તમામ વિદ્યાર્થીઓ, ટ્રસ્ટી, આચાર્ય અને શિક્ષકો દ્વારા ખૂબ અભિનંદન પાઠવવામાં આવ્યા હતા.
વિદ્યાભવન. મારા પર્સન્ટાઇલ છે 99.98 અને પર્સન્ટેજ છે 98. સ્કૂલ તો બહુ સારી છે અને બધા ટીચર્સ પણ મહેનત કરાવે છે, ટ્રસ્ટી પણ આપણે અમારી ઉપર ધ્યાન આપે છે, એડમિન, ટીચર્સ, મમ્મી પપ્પા બધા સારું છે એમ. બસ રોજ 2થી 3 કલાકનું રીડિંગ કરે અને જે ક્લાસમાં કરાવે એના ઉપર ધ્યાન આપે તો આવી જાય સારા માર્ક્સ.
Sardar Patel Vidyabhavan nana Varachha, Babubhai Radadiya managing trustee તરીકે ફરજ બજાવી રહ્યો છું. આપણી શાળાનું ઉત્તરોત્તર રિઝલ્ટ ખૂબ સારું આવે છે. આ વખતે 117 વિદ્યાર્થીઓમાંથી 29 વિદ્યાર્થીઓ A1 grade પ્રાપ્ત કર્યો છે. આ ગણતરી કરતાં દર 4 વિદ્યાર્થીઓએ એક વિદ્યાર્થી A1 grade પ્રાપ્ત કરે છે અને 45 વિદ્યાર્થીઓએ A2 grade પ્રાપ્ત કર્યો છે. આમ ગણતા 1.2 વિદ્યાર્થી, દોઢ વિદ્યાર્થીએ એક વિદ્યાર્થી A1 અથવા તો A2 grade પ્રાપ્ત કરે છે. આ રીતે ગણીએ તો શાળા ગુજરાતમાં આ રીતનું રિઝલ્ટ આપતી હોય એવી મને લાગે છે કે પ્રથમ શાળા છે. આ શાળાના પરિણામો ખૂબ સારા આવે એમનું કારણ એ છે કે ટ્રસ્ટીશ્રી, આચાર્યશ્રી, એડમિનશ્રી અને શિક્ષક, વાલીઓ અને વિદ્યાર્થીઓ ખૂબ મહેનત કરે છે. ખાસ કરીને વિદ્યાર્થીઓમાં રહેલું હીર, વિદ્યાર્થીઓમાં રહેલી શક્તિ છે એને પીછાણવાની અમારા શિક્ષકોની, અમારા શાળા પરિવારની શક્તિ છે અને એ પ્રમાણે એને અમે કામ કરાવડાવીએ છીએ અને તેનું રિઝલ્ટ આ આવે છે. વાલીઓ પણ ખૂબ સહકાર આપે છે. ખાસ આ વખતની પરીક્ષા પદ્ધતિઓમાં શિક્ષણ વિભાગ દ્વારા થયેલા થોડા ફેરફારને કારણે પણ રિઝલ્ટ ખૂબ સારું આવેલું છે. અમારી ફોરમ જે પ્રથમ નંબરે આવી છે એમના 98% છે અને પર્સન્ટાઇલ 99.98 છે. મને લાગે છે કે ગુજરાતમાં એ પ્રથમ 10માંથી નંબર હશે અને સુરતમાં પ્રથમ 3માંથી એ ફોરમનો નંબર હશે. શાળાની બીજી વિશિષ્ટતા એ છે કે બાળકો 8, 9 કે 1 ધોરણથી અહીંયા દાખલ થાય તો એમના ટકાવારીમાં ઇમ્પ્રુવમેન્ટ ખૂબ આવે છે. 10, 12, 15 ટકાનું, ધારો કે 10મા ધોરણમાં કોઈ વિદ્યાર્થીએ 65% લાવ્યા હોય તો 12મા ધોરણની અંદર 75થી 85% સુધી આ બાળકોનો વિકાસ થાય છે. એ જ ખરેખર તો શાળાની મહેનત છે.